Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે મેગીના ભજીયા બનાવીશું. બાળકો અને મોટા સૌ કોઈને ભાવે તેવા આ ભજીયા બનીને રેડી થશે. તો બધી ટ્રીક અને ટીપ્સ સાથે આજે આપણે આ ભજીયા બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ઝડપથી ફક્ત પાંચ મિનિટમાં બની જતા એવા ભજીયા બનાવવા માટે સૌપ્રથમ આપણે ફક્ત દસ રૂપિયાના પેકેટમાંથી આજે આપણે આ ભજીયા બનાવીશું. તો પેકેટમાંથી આપણે પહેલાં મેગીને કાઢી લેશું અને હવે તેને બોઇલ કરશું. તો તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરી કઢાઈમાં આપણે થોડુંક પાણી ગરમ કરીશું. પાણી ગરમ થઈ જાય પછી તેમાં આપણે મેગી એડ કરી દઈશું. આ રીતે પાણી ગરમ થાય એટલે આપણે મેગીને એડ કરી દઈશું અને બંને બાજુ એક વખત આ રીતે પલટાવી લેશું અને પછી તેમાં આપણે પાણી ફરીથી એડ કરશું. તો અહીંયા આપણે અડધા કપ જેટલું ફરીથી પાણી એડ કરીશું. આપણે આ મેગીને પચાસ ટકા જેટલી જ બોઇલ કરવાની છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. મેગી બનાવતી વખતે મેગી ઓવરકુક ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો પચાસ ટકા મેગી બોઇલ થયેલી હશે તો ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. હવે મેગીના મસાલામાંથી અડધો મસાલો આપણે મેગીમાં એડ કરી દઈશું અને તેને આ રીતે મિક્સ કરી લેશું. તો બે મિનિટમાં આપણી મેગી બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો, હવે મેગી આપણી બનીને રેડી છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. મેગી ઠંડી થઈ જાય પછી જ આપણે તેનું બેટર બનાવવાનું છે. તો મેગી ઠંડી થાય પછી આપણે એક બોલમાં મેગીને લઈ લેશું. તો અહીંયા મેગી સરસ ઠંડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે મેગીને પચાસ ટકા બોઇલ કરેલી છે. હવે આપણે તેમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરશું. તો સૌથી પહેલાં આપણે તેમાં ચણાનો લોટ એડ કરશું. તો ત્રણ ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. અહીંયા આપણે મેગીના ભજીયા બનાવવાના છે એટલે લોટનું પ્રમાણ આપણે સેજ ઓછું રાખીશું. સાથે સાથે આપણે ચોખાનો લોટ પણ એડ કરીશું. તો દોઢ ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરશું. સાથે સાથે સમારેલું કેપ્સિકમ એડ કરશું એક ચમચી જેટલું, અને બે ચમચી જેટલી સમારેલી ડુંગળી એડ કરશું. સાથે સાથે આપણે કોથમીર પણ એડ કરશું એક ચમચી જેટલી. હવે તેમાં બધા મસાલા એડ કરશું, પણ મસાલા એડ કરવા પહેલાં તેમાં આપણે મેગીનો મસાલો એડ કરી દઈશું. તો અહીંયા આપણે મેગીનો મસાલો આ રીતે નાખવાથી ભજીયાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર એડ કર્યા પછી સાથે સાથે તેમાં હળદર પણ એડ કરી દઈશું અને થોડુંક ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા પછી આ રીતે તેને હાથેથી એકવાર આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણે અત્યારે બિલકુલ પાણી એડ નહીં કરશું. પહેલાં મેગીમાં જેટલું પણ મોઇશ્ચર હોય તેનાથી જ આપણે ભજીયાનું બેટર રેડી કરીશું. જરૂર લાગે તો તમે અડધી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી શકો છો. હવે આપણે થોડુંક તેમાં પાણી એડ કરીશું અને આ રીતે મેગીના ભજીયાનું બેટર રેડી કરીશું. બેટર બનાવતી વખતે મેગી એકદમ તૂટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણે મેગીના ભજીયા બનાવી રહ્યા છે તો આ રીતનું બેટર રાખીશું. તો હવે આપણું બેટર તો રેડી છે, તો ચાલો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીને કઢાઈમાં તેલ ગરમ કરીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે કે નહીં તેને આ રીતે થોડુંક બેટર નાખીને ચેક કરી લેવું. તો અહીંયા આપણું તેલ પણ ગરમ છે, તો ચાલો હવે મેગીના ભજીયા બનાવીશું. તો ગરમા ગરમ તેલમાં આ રીતે આપણે થોડુંક બેટર લેતા જઈશું હાથમાં અને રેડી કરેલા બેટરમાંથી થોડુંક બેટર લઈ અને આ રીતે ભજીયા તેલમાં ડીપ કરતા જઈશું અને એડ કર્યા પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની, જેથી કરીને ભજીયા છે એ અંદરથી અને બહારથી સરસ પાકે. તો લો ફ્લેમ ઉપર જ આપણે ભજીયાને તરીશું. તો મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ભજીયાને આ રીતે તમે બેથી ત્રણ મિનિટ ઝારાની મદદથી પલટાવશો એટલે તમારા ભજીયા છે એ બનીને રેડી થઈ જશે. અહીંયા આપણે ચોખાનો લોટ એડ કરેલો છે, જેનાથી ભજીયા ખૂબ જ ક્રિસ્પી બને છે. તો ભજીયાને બે મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો આપણા ભજીયા છે એ સરસ તળાઈને રેડી છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય એટલે તેને આપણે તેલમાંથી કાઢી લેશું. તો આપણા ભજીયા રેડી છે, તેને આપણે આ રીતે ઝારામાં લઈ લેશું. તે જ રીતે આપણે બીજા બધા ભજીયા બનાવીને રેડી કરીશું. જ્યારે તમે ભજીયાને તેલમાં ડીપ કરો ત્યારે આ રીતે બેટરને થોડુંક હાથમાં લઈ લેવાનું અને પછી આ રીતે ભજીયાને તેલમાં એડ કરવાના, જેથી કરીને મેગી છે એ સરસ ભજીયામાં દેખાય. બસ, હવે ઝારાની મદદથી આ રીતે બે મિનિટ તેને પલટાવશું. જો તેલ ઠંડુ થઈ જાય તો તમારે ગેસની ફ્લેમ હાઈ કરી તેલને સહેજ ગરમ કરી લેવું અને પછી ભજીયાને તળવા. તો આ રીતે આપણે બધા ભજીયા તળીને રેડી કરીશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી તેને તળવાના. તો અહીંયા આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તેને પણ આપણે ઝારામાં કાઢી લેશું. ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી એવા મેગીના ભજીયા રેડી છે સર્વ કરવા માટે. તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. જો તમે પણ ક્યારેય આ રીતે મેગીના ભજીયા ન બનાવેલા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકો અને મોટાઓ સૌને ભાવે તેવા મેગીના ભજીયા રેડી છે સર્વ કરવા માટે. આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.